આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું એક વિઝન છે. જ્યારે જ્યારે આ પ્રકારની ચુનૌતીઓ એમના સમક્ષ આવેલી છે તો એમને અવસરમાં તબદીલ કરવાની એમની એક આગવી કુશળતા છે. તો આ પણ ક્યાંક આપણા માટે ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી છે કે ગુજરાત જનરલી બિઝનેસ ઓરિએન્ટેડ ક્ષેત્ર તરીકે જાણીતું છે, પણ હવેના સમયમાં શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય કે પછી વિકસિત ગુજરાતની વાત હોય, અને એમાં પણ સ્પોર્ટ્સને જ્યારે આપણે આ પ્રકારનું માધ્યમ બનાવી અને ખૂબ સરસ એક મંચ આપતા હોય, આપણા સ્ટેટને મળતું હોય, ત્યારે ખૂબ સરસ આનો આપણને પ્રતિભાવ બી મળવાનો છે. અને એના જ અનુરૂપ અત્યારે ખૂબ સરસ તૈયારીઓ બી ચાલી રહી છે વિભાગ દ્વારા પણ, અને જે તે જરૂરી માળખાકીય સુવિધા એથ્લીટ્સને ઉપલબ્ધ કરવાની. હમણાં જ થોડા સમય પહેલાં જ આદરણીય ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબે પણ વીર સાવરકર જે કોમ્પ્લેક્સ છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એનું ઇનોગ્રેશન કર્યું હતું. ત્યાં ઇન્ટરનેશનલ કક્ષાનું એક આખું માળખું અને ટ્રેનિંગ સેન્ટર બી એનું ઉપલબ્ધિ છે આપણી પાસે. તો એ તૈયારીના ભાગરૂપે જ આપણે એ ક્યાંક લોકાર્પણ કરેલું. તો હવે આવનારા સમયમાં બી જે બી ઘટતું કરતું હશે અને જે એક નર્ચરિંગ પ્રોસેસ છે એથ્લીટ્સ માટે, એના માટે થઈને ગુજરાત સક્ષમ છે અને ખૂબ સરસ પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે.